મમ્મી, હું આવું છું થોડી વારમાં.
જો માલ જો,
શું માલ છે? હાય હાય,
આ તો ફટાકડી છે.
ફટાકડી નથી, આને તો છે ને આઈટમ કેવાય, આઈટમ. શું વાત છે,
કાંઈ નો ઘટે,
કાંઈ એટલે કાંઈ જ ન ઘટે ભાઈ.
ચીજ લા જવાબ તેરા કોઈ ના
કપડા આવા પહેરે તો કોઈ છેડવાનું જ ને, કઈ નહીં થવાનું આવા લોકોને.
ગઈ.
ટેન્શન લે નહીં, ફોન આપણી પાસે છે. જઈ જઈને ક્યાં જા
તું આવ,
તું. ચાલો
આવ, ચલો.
આજે જે થયું તે મમ્મી પપ્પાને ખબર પડશે તો બહાર નીકળવાનું બંધ થઈ જશે. કાલે જવા તો પાછા છોકરા હેરાન કરશે. રોજ રોજ જવા તો રોજ રોજ હેરાન કરશે. રોજ રોજ હેરાન થવા કરતા હવે બસ.
શું થાય છે યાર આ બધું રે? શું થશે દેશમાં ખબર નહીં. ઓ હાય, આવી ગયા તમે? સ્ટોરી જોઈ, કેવી લાગી? ખરાબ લાગ્યું ને? એવું થયું ને કે યાર બહુ ખરાબ થયું આ છોકરી જોડે. અરે હા, ચલો ચલો સ્ટોરી મૂકો, સ્ટોરી મૂકો.
શું સ્ટોરી મૂકવાની યાર, આવું તો રોજ થાય છે ને આપણા દેશમાં, રોજ રેપ થાય છે, રોજ એવું બોલતા પણ શરમ આવે છે. એનીવેઝ, હવે સ્ટોરી તો જોઈ લીધી, બધું થયું, પણ કરવાનું શું આપણે? આપણે ખાલી એટલું જ કરવાનું છે કે કદાચ આવું કંઈ કોઈક જગ્યાએ થાય અને તમે જુઓ તો પ્લીઝ પોલીસને ઇન્ફોર્મ કરો કે જાતે બચાવવા જાઓ, ના કે એને કપડાના બહાના કાઢીને કે ના કેરેક્ટર પર કોઈ ખરાબ શબ્દ બોલીને ત્યાંથી જતું રહેવું. આઈ નો કે એ બહુ સહેલું કામ છે અને ખોટું કોણ એવું બધું પોતાના માથે પ્રોબ્લેમ લે, પણ ચાલો એવું બધું નહીં કરતા, મને કંઈ ફરક નથી પડતો, એવું બધું તો થાય છે ને થતું રહેવાનું છે. તો કદાચ કાલે ઉઠીને તમારી બહેન જોડે આવું કંઈ થાય ને કોઈ આવી રીતે જતું રહે તો કેવું લાગે? ખરાબ લાગે ને? બસ તો પછી આપણે ખાલી આપણા વિચારોમાં થોડોક બદલાવ લાવવાની જરૂર છે અને આપણી આજુબાજુવાળા લોકોનો પણ. હા, અને એક વાત તો છે કે વિચારોમાં બદલાવ લાવવા માટે કંઈ કોઈ દિવસની જરૂર ના પડે, તો હું તો કહું આજથી જ વિચારોમાં બદલાવ લાવો. પણ યાર આપણા લોકોને કોઈ સારા દિવસ વગર કોઈ સારું કામ કરવું ગમે નહીં. તો 26મી જાન્યુઆરી આવે છે, તો આ 26મી જાન્યુઆરીએ આપણે થોડોક ચેન્જ લાવી દઈએ. અને તમારી માટે મેં એક નાનકડી વાત લખી છે મારી રીતે, સંભળાવું તમને. માલ નહીં પણ માન છે, એ એના ઘરની શાન છે. દિવસે ને દિવસે નારીનું ઘટતું જતું માન છે, છતાં એને એની ભાઈ માટે જાન કુરબાન છે. તમને તો ખ્યાલ જ હશે ને? અને જે એને સમજી ગયું એનું સૌથી ઊંચું સન્માન છે. કેવું લાગ્યું કહેજો હા મને. તો આટલા જ શબ્દો સાથે હું મારી વાતને પૂર્ણ વિરામ આપું છું. અને હા, લાસ્ટમાં બોલવાનું રહી ગયું છે કે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આ તે હું વધારે નહીં કહું આજે તમને, ફક્ત વિડીયોને શેર કરજો. ચેનલને લાઈક કે સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી, ખાલી વિડીયોને શેર કરજો. જો તમને ચેન્જ જોઈતો હોય તો, કે તમે કંઈક સુધારો લાવવા માંગો છો કે યાર આવું કંઈ પોતાની બહેન જોડે જ કે બીજા કોઈની સાથે ના થાય, સમજી ગયા ને? તો ખાલી વિડીયોને શેર કરી દેજો કે જેથી લોકોને થોડોક ચેન્જ આવે. જય હિન્દ, જય ભારત.